નેપાળમાં ફસાયેલા ગુજરાતી પરિવારનો મામલો. અરવલ્લીના ભાજપના મહિલા નેતાનો પરિવાર છે નેપાળમાં. નેપાળમાં પોખરામાં હોટલમાં સુરક્ષિત છે પરિવાર. મોડાસાના ટિન્ટોઈ ખાતે પરિવાર સાથે કરી વાત. નેપાળના માહોલને જોતા પરિવાર ચિંતામાં છે. તો નેપાળમાં ફસાયેલા ગુજરાતી પરિવારનો મામલો. અરવલ્લીના ભાજપના મહિલા નેતાનો પરિવાર છે નેપાળમાં. નેપાળમાં પોખરામાં હોટલમાં સુરક્ષિત છે પરિવાર. મોડાસાના ટિન્ટોઈ ખાતે પરિવાર સાથે કરી વાત. નેપાળના માહોલને જોતા પરિવાર છે ચિંતામાં. નેપાળમાં ફસાયેલા ગુજરાતી પરિવારનો મામલો. અરવલ્લીના ભાજપના મહિલા નેતાનો પરિવાર છે નેપાળમાં. નેપાળમાં પોખરામાં હોટલમાં સુરક્ષિત છે પરિવાર. મોડાસાના ટિન્ટોઈ ખાતે પરિવાર સાથે કરી વાત. નેપાળના માહોલને જોતા પરિવાર ચિંતામાં છે. તો નેપાળમાં ફસાયેલા ગુજરાતી પરિવારનો મામલો. અરવલ્લીના ભાજપના મહિલા નેતાનો પરિવાર છે નેપાળમાં. નેપાળમાં પોખરામાં હોટલમાં સુરક્ષિત છે પરિવાર. મોડાસાના ટિન્ટોઈ ખાતે પરિવાર સાથે કરી વાત. નેપાળના માહોલને જોતા પરિવાર છે ચિંતામાં.
મારા મમ્મી પપ્પા અને ભાઈ ભાભી વીણાબેન, રામજીભાઈ, અંકિત અને પ્રિયંકાબેન એ નેપાળમાં ફરવા ગયેલ હતા. 3-4 દિવસથી નેપાળમાં છે અને હવે ત્યાં વિરોધ પ્રદર્શન ચાલુ થઈ ગયું છે 2 દિવસથી અને ત્યાં હમણાં ફસાયેલા છે. તે હમણાં પોખરાના ચીનો હોટલમાં આવેલા છે, પણ સુરક્ષિત છે ત્યાં. ત્યાંની નજીકની હોટલમાં આગ ચાપવામાં આવી હતી, પણ એ ત્યાં વાંધો નથી આવ્યો, કેમ કે એ સરકારી કોઈ માણસની હોટલ નથી એટલે ત્યાં નથી આવ્યા. અરવલ્લી, ગાંધીનગર અને દિલ્હીની સરકાર એમને કોન્ટેક્ટ કરી રહી છે સતત.